નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બિહાર અને બંગાળની મુલાકાતે. કોલકાતામાં દેશની પ્રથમ અંડર વોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગ્રા મેટ્રો કોરિડોરનું વર્ચ્યુઅલી ફ્લેગ ઓફ કરશે, તો ઉત્તર પ્રદેશના સીએમ અને રાજ્યપાલ રહેશે ઉપસ્થિત. એમએસપી સહિતની માંગણીઓને લઈને ખેડૂતોની આજે દિલ્હી કૂચની જાહેરાત. દિલ્હી બોર્ડર પર સુરક્ષા જવાનો તૈનાત. સોશિયલ મીડિયામાં ફેસબુકનું સર્વર ડાઉન. ફેસબુકની સેવા ખોરવાઈ જતા કરોડો યુઝર્સ પરેશાન. હિમાચલના ધર્મશાળામાં આવતીકાલે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી ટેસ્ટ. બંને ટીમોએ પ્રેક્ટિસ સેશનમાં ભાગ લીધો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાતે છે. પીએમ મોદી કોલકાતામાં દેશની પ્રથમ અંડરવોટર મેટ્રો ટનલનું ઉદ્ઘાટન કરશે. હંગલીની નીચે ચાલતી દેશની પ્રથમ અંડરવોટર મેટ્રો રેલ નદી અને હાવડાને કોલકાતા શહેર સાથે જોડશે. આ સાથે પીએમ મોદી કોલકાતામાં કરોડો રૂપિયાના કનેક્ટિવિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ ઉદ્ઘાટન સાથે લાંબા સમયનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બુધવારે આગ્રા મેટ્રોના કોરિડોરને વર્ચ્યુઅલ રીતે ફ્લેગ ઓફ કરશે. ઉદ્ઘાટન સમારોહમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ઉપરાંત અન્ય નેતાઓ આગ્રામાં હાજર રહેશે. પ્રાયોરિટી કોરિડોરમાં છ મેટ્રો સ્ટેશન, ત્રણ એલિવેટેડ અને ત્રણ અંડરગ્રાઉન્ડ છે અને આ પ્રાથમિકતા કોરિડોર તાજમહેલ અને આગ્રાના કિલ્લા અને મનકામેશ્વર અને જામા મસ્જિદને આવરી લેશે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ મંગળવારે મની લોન્ડરિંગ કેસમાં સસ્પેન્ડેડ ટીએમસી નેતા શાહજહાં શેખની રૂપિયા બાર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની સંપત્તિ જપ્ત કરી હતી. તેમાં બેંક ડિપોઝિટ, સંદેશખાલીમાં જમીન સહિત અપાર્ટમેન્ટ અને કોલકાતામાં કૃષિ અને મત્સ્ય ઉદ્યોગની જમીનનો સમાવેશ થાય છે. શેખના સમર્થકો પર પાંચમી જાન્યુઆરીએ ઉત્તર ચોવીસ પરગના જિલ્લાના સંદેશખાલીમાં ઈડી ટીમ પર હુમલો કરવાનો આરોપ છે. આ કેસમાં પશ્ચિમ બંગાળ પોલીસે ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ શેખની ધરપકડ કરી હતી.
એમએસપીની કાયદેસર ગેરંટી સહિત તેમની ઘણી માંગનો વિરોધ કરી રહેલા ખેડૂતોએ તેમના વિરોધને આગળ વધારવા માટે બુધવારે દિલ્હી માર્ચની જાહેરાત કરી છે. તેમની જાહેરાતને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે ટીકરી, સિંધુ અને ગાઝીપુર સહિત અન્ય સરહદો, રેલવે સ્ટેશનો, મેટ્રો સ્ટેશનો અને બસ સ્ટેન્ડ પર સતર્ક વધારી દીધી છે. કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચા એ બે મુખ્ય સંગઠનો છે જે ખેડૂતોના આંદોલનનું નેતૃત્વ કરે છે. ત્રીજી માર્ચે આ સંગઠનોએ દેશભરના ખેડૂતોને બુધવારે દિલ્હી પહોંચવાનું આહવાન કર્યું છે. દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતો શંભુ બોર્ડર પર પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂતોમાં ઉત્સાહ જળવાઈ રહે અને સંવાદ વધે તે હેતુથી વોલીબોલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરમી ફેબ્રુઆરીથી ખેડૂતો તેમની ઘણી માંગણીઓ પર અડગ છે, જેમાં એમએસપી એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવની કાયદાકીય ગેરંટીનો સમાવેશ થાય છે. તો આવી સ્થિતિમાં તંગ વાતાવરણને હળવું કરવા માટે વિરોધ સ્થળ પર અસ્થાયી વોલીબોલને નેટ સ્થાપિત કરવામાં આવી હતી અને ખેડૂતોએ મૈત્રીપૂર્ણ મેચો પણ રમી હતી.
आज जो नौजवानों को प्रेरित करने के लिए यहाँ वॉलीबॉल के लिए नेट लगाया गया है, सो बहुत ही अच्छा प्रोग्राम चल रहा है और नौजवान जो ट्रालियों में वेले बैठे थे उनके लिए उत्साह आया है। सो ये उत्साह आना चाहिए, नौजवानों को नशों को छोड़कर ये खेल की ओर बढ़ना चाहिए। सो अच्छा उत्साह है। वॉलीबॉल अब देखेंगे यहाँ वॉलीबॉल, कबड्डी सब कुछ चलेगा। हम आ गए हैं, अरे मोदी को भी हम इसी मैदान में डालेंगे।
में ये क्या है कि जैसे तेरह तारीख से हम लोग आए हुए हैं तो नौजवान साथी हैं बहुत, उनके ऊपर एक मानसिक दबाव रहता है और सरकार ने जैसे इंटरनेट बंद कर दिया गया है तो और भी सुविधाएं नहीं हैं, तो और जैसे आंसू गैस के गोले थे, लोग बच्चों को बहुत सी चोट भी लगी थी, तो उनको जोड़े रखने के लिए, उनकी एनर्जी को बचाए रखने के लिए, उनके स्वास्थ्य को ध्यान में रखते हुए अब हमने वॉलीबॉल शुरू की है और कल से बैडमिंटन शुरू करेंगे, ताकि एक जो माहौल है, एक सौहार्द माहौल वो बने और आपस में भाईचारा बढ़े।
મુંબઈ મ્યુનિસિપલ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશને છઠ્ઠી માર્ચથી મુંબઈમાં ચાલી રહેલા પંદર ટકા પાણી કાપનો પાછો ખેંચવાની જાહેરાત કરી હતી. બીએમસીએ જણાવ્યું કે તેણે પાણી કાપ પાછો ખેંચી લેવાનો નિર્ણય લીધો છે, કારણ કે થાણે જિલ્લામાં પેસ પમ્પિંગ સ્ટેશનના ત્રણેય પાવર ટ્રાન્સફોર્મર અને વીસ પંપ સંપૂર્ણ રીતે કાર્યરત થઈ ગયા છે. અહીં જણાવવાનું કે મુંબઈ સિવિક બોડીએ છવ્વીસમી ફેબ્રુઆરીએ પીસમાં ટ્રાન્સફોર્મરમાં લાગેલી આગ બાદ પાણીનો પુરવઠો કાપી નાખ્યો હતો. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ગુરુવારથી ધર્મશાલાના એચપીસીએ સ્ટેડિયમમાં પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચ શરૂ થશે. આ પહેલા ઇંગ્લેન્ડની ટીમે મંગળવારે સવારે પ્રેક્ટિસ સેશનમાં ભાગ લીધો હતો. ધર્મશાળામાં આ દિવસોમાં હવામાન બ્રિટન જેવું જ છે, જે મુલાકાતી ટીમને ઘર જેવો અનુભવ કરાવશે. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ આને પૂરેપૂરો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે. તે ઝડપી બોલર માર્ક વુડ અને જેમ્સ એન્ડરસન અને ઓલી રોબિન્સન સાથે ટીમમાં પાછા બોલાવી શકે છે.
પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનાર ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ અંગે મીડિયાને વિગતો આપતા જણાવ્યું હતું કે બોર્ડની પરીક્ષા શાંતિમય અને પ્રફુલ્લિત વાતાવરણમાં યોજાય તે માટે પરીક્ષા બોર્ડે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ગુજરાતમાં અગિયારમી માર્ચથી શરૂ થતી ધોરણ દસની પરીક્ષામાં નવ લાખથી વધુ તેમજ ધોરણ બાર વિજ્ઞાન સામાન્ય પ્રવાહમાં કુલ છ પોઈન્ટ એકવીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ દસમાં રાજ્યભરના ચોર્યાસી ઝોનમાં નવસો એક્યાસી કેન્દ્રો તેમજ ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહમાં કુલ છપ્પન ઝોનમાં છસો ત્રેપન કેન્દ્રો પર પરીક્ષા યોજાશે. આ તમામ પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સાથે પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર પહોંચે ત્યાં સુધીમાં ટ્રેકિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રીશ્રીએ રાજ્યભરના પ્રથમવાર પરીક્ષા આપતા લાખો વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
ધોરણ દસ અને બારની પરીક્ષાઓ હવે ચાલુ થઈ રહી છે. તમામ વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર વતી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધોરણ દસ અને બાર એ કારકિર્દીના વર્ષો ગણાતા હોય. માતા પિતા અને બાળકો પણ આ પરીક્ષાઓ બાબતે ખૂબ સંવેદનશીલ હોય છે, ત્યારે તમામને એમને ઝળહળતી સફળતા એમાં મળે એવી શુભેચ્છાઓ છે. અને સાથે ધોરણ દસમાં તારીખ અગિયાર ત્રણ ચોવીસ થી શરૂ થઈ અને બાવીસ ત્રણ ચોવીસ સુધી આ પરીક્ષાઓ ચાલવાની છે. દસ થી તેર પંદર સુધી આ પરીક્ષાનો સમય રહેશે. નવ લાખ સત્તર હજાર અને છસો સત્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અગિયાર ત્રણ ચોવીસ થી તે બાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી આ પરીક્ષાનો ડ્યુરેશન એટલે તારીખોની વચ્ચે પરીક્ષાઓ યોજાવાની છે અને બપોરે ત્રણ થી છ ત્રીસ આ પરીક્ષાનો સમય રહેશે. એક લાખ બત્રીસ હજાર અને તોતેર વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ભાગ લેવાના છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં અગિયાર ત્રણ ચોવીસ થી છવ્વીસ ત્રણ ચોવીસ સુધી આ પરીક્ષાઓ ચાલશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યમાં વીજ ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાનના વળતરમાં બીજી વાર વધારો કરવામાં આવ્યો છે. હવે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે નુકસાન સામે સરકારના પ્રવર્તમાન જંત્રી દરોના બસો ટકા લેખે વળતર ચૂકવાશે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો પણ ધ્યાને લેવામાં આવશે.
આજે મળેલી કેબિનેટની અંદર ગુજરાત વીજ વિભાગ દ્વારા ખેડૂતોના માટે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. સત્તરમાં વધારો કર્યો હતો, એના પછી એકવીસમાં વધારો કર્યો હતો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં બસો ટકા લેખે વળતર ચૂકવાશે. જે રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો ન કરવામાં આવે, એટલે કે માનો કે આજે જે માનો કે કોઈ જગ્યાએ ટ્રાન્સમિશન લાઈન નંખાતી હોય, ટાવર નંખાતા હોય, ત્યાં આગળ જે જંત્રી છે તો જંત્રીના બસો ટકા લેખે એ વળતર ચૂકવવામાં આવશે. અને બીજા વર્ષે માનો કે જંત્રી આ વર્ષે થઈ હોય, પરંતુ બીજા વર્ષે એ જમીનની અંદર આવી કોઈ પણ વીજ ટ્રાન્સમિશન લાઇનની કોઈ પ્રવૃત્તિ થતી હશે તો એ બીજા વર્ષે દસ ટકા લેખે એ વળતર વધારાનું ચૂકવવામાં આવશે. અને એ પણ માનો કે ત્રણ ટકા વળતર વધારાનું ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, જો જંત્રીના દરમાં ફેરફાર ન થયો હોય તો આવશે. અને ટ્રાન્સમિશન લાઇનની જે રેસાની પહોળાઈના કારણે જમીનના મૂલ્યમાં જે ઘટાડો થયો એમાં પણ સુધારો કર્યો છે. જમીનના વિસ્તારની પંદર ટકાની જગ્યાએ પચીસ ટકા મુજબનું વળતર ચૂકવવાનો નિર્ણય થયો છે. એટલે આ વખતે જે તે સમય અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રીના દરોના બસો ટકા લેખે વળતર ચૂકવવામાં આવશે. ખેડૂતો માટે ખૂબ મહત્વનો એવો આ નિર્ણય કરવામાં આવ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે પાંચ માર્ચ મંગળવારે સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલથી વાજતે ગાજતે દર્શનીય શોભાયાત્રા નીકળી હતી. ધાંગધ્રા શહેરી વિસ્તાર હળવદ રોડ, ફુલેશ્વર મંદિર, રાજકમલ ચોક થઈને સંત દેસળ ભગત મંદિરે પહોંચી હતી. ત્યારે સંસ્કારધામ ગુરુકુળ રામકૃષ્ણદાસ સ્વામીના માર્ગદર્શન હેઠળ શોભાયાત્રાની તૈયારી થઈ હતી. પ્લોટ સાથે ભાવિકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં મૂર્તિઓ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે તે તમામ મૂર્તિઓ પણ શોભાયાત્રામાં રાખવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલ સાંજ બાદ સોશિયલ મીડિયામાં ફેસબુકનું સર્વર ડાઉન થઈ ગયું હતું, જેના કારણે કરોડો યુઝર્સ ફેસબુક અને instagram ઓપરેટ કરી શક્યા ન હતા. ફેસબુકની સેવા ખોરવાઈ જતા કરોડો યુઝર્સ પરેશાન થઈ ગયા હતા. યુઝર્સ લોગિન, એક્ટિવ લોગિન પણ લોગઆઉટ થઈ ગયા હતા.
પીએમ આવાસ યોજના કચ્છમાં બે હજાર અઢારમાં લાગુ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર નવા મકાનો બાંધવામાં અને જૂના મકાનોને તોડીને ફરીથી બાંધવામાં મદદ કરે છે. ત્યારે હાલમાં કચ્છમાં લોકોને તેમના સપનાનું ઘર બનાવવા માટે આર્થિક સહાય પણ આપવામાં આવે છે.
છેલ્લા છ વર્ષમાં ગુજરાતના કચ્છ જિલ્લામાં પીએમ આવાસ યોજના હેઠળ સાત હજાર સાતસો છાસઠ લોકોએ ઘર માટે અરજી કરી હતી. તેમાંથી સાત હજાર સાતસો ત્રીસ મંજૂર પણ કરવામાં આવી છે. હાલમાં છ હજાર બસો પંચોતેર મકાનો સંપૂર્ણ રીતે બાંધવામાં આવ્યા છે અને એક હજાર ચારસો પંચાવન કાં તો બાંધકામ હેઠળ છે અથવા બાંધકામ હજુ શરૂ થયું નથી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લોકોને તેમના સપનાનું ઘર બનાવવા ગ્રામીણ વિસ્તારોમાં રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. રકમ સીધી પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. આ યોજના એવા લોકો માટે છે જેમની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી છે. ભુજ રેલવે સ્ટેશન પાસે રહેતા રમીલાબેન પ્રજાપતિ અગાઉ ભાડાના મકાનમાં રહેતા હતા. તેમને આ યોજનાનો લાભ મળ્યો છે. હવે તે તેના સપનાના ઘરમાં ખુશીથી રહે છે.
तो हमें किराया किराए के मकान में जो किराया देना पड़ता था मैं पहले पहली तारीख को, और वहाँ परेशानी रहती थी कि मकान मालिक कब मकान खाली करवाए और बच्चों की पढ़ाई भी कैसे हो। अगर मकान बदली करते रहे तो बच्चों की पढ़ाई भी असर हो रहा था। सो अब हमें प्रधानमंत्री नरेंद्र मोदी जी का जो आभार मानते हैं कि उन्होंने हमें ये सहाय दी तो हम अपना खुद का मकान, सपनों का मकान बना पाए।
પીએમ આવાસ યોજના હેઠળ સરકારી મદદ મેળવ્યા પછી શહેરી અરજદાર નરેન્દ્રનાથ બાવા પણ પોતાનું ઘર બનાવીને ખુશ છે.
प्रधानमंत्री आवास योजना में भुज नगर पालिका के थ्रू हमने अप्लाई किया था और हमें साढ़े तीन लाख रुपए की सहाय मिली है, जो हमें वापस नहीं करनी है।
પીએમ આવાસ યોજના કચ્છમાં બે હજાર અઢારમાં લાગુ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર નવા મકાનો બાંધવામાં અને જૂના મકાનોને તોડીને ફરીથી બાંધવામાં મદદ કરે છે. જરૂરી દસ્તાવેજો સબમિટ કર્યા પછી રાજ્ય સરકાર દ્વારા ફાઇલ કેન્દ્ર સરકારને મોકલવામાં આવે છે. કેન્દ્ર સરકાર તરફથી આ યોજનાની મંજૂરી મળ્યાના ત્રણ મહિનામાં સરકારી સહાય મળવાનું શરૂ થાય છે. Bureau report, Praveg T V.
જીએલએસ યુનિવર્સિટીએ યુકેની લીડ્સ બેકેટ યુનિવર્સિટી સાથે કરાર કર્યો. હવે અમદાવાદમાં રહીને વિદ્યાર્થીઓ યુકેની યુનિવર્સિટીની ડિગ્રી મેળવી શકશે. બંને યુનિવર્સિટીઓ વચ્ચેનો આ કરાર અંતર્ગત વિદ્યાર્થીઓ તેમના પ્રોગ્રામનું પ્રથમ વર્ષ જીએલએસ યુનિવર્સિટીમાં તથા બાકીનો સમયગાળો યુકેની લીડ્સ બેકેટ યુનિવર્સિટી કેમ્પસમાં પૂર્ણ કરી શકશે. આ કાર્યક્રમમાં પરિણામ આધારિત શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરાશે. વિદ્યાર્થીઓ પરનો નાણાકીય બોજ ઘટાડવામાં મદદ રહેશે.
જીએલએસ યુનિવર્સિટી અને યુકેમાં આવેલી લીડ્સ બેકેટ યુનિવર્સિટી, જે લંડનથી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર છે, તેની સાથે અમે એક કરાર કરી રહ્યા છે. આપણી નવી એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટી જે આવી છે, એમાં એક આ પ્રોવિઝન છે કે એવી જાતની પાર્ટનરશિપ થાય બે યુનિવર્સિટી સાથે, એક જે ઇન્ડિયામાં હોય અને બીજી જે ઇન્ડિયાની બહાર હોય, કે જેમાં એક વર્ષ એ જ પ્રોગ્રામ, જે પ્રોગ્રામ ત્યાં ચાલતો હોય ત્યાંની યુનિવર્સિટીમાં, એનું પહેલું વર્ષ અહીંયા વિદ્યાર્થીને ભણાવવામાં આવે અને બીજું ને ત્રીજું વર્ષ એ જે તે યુનિવર્સિટીમાં જઈને ભણાવવામાં આવે. તો આવી જાતનો આખા દેશમાં, ભારત દેશમાં સૌ પ્રથમ જીએલએસ યુનિવર્સિટી આજે આ પાર્ટનરશિપ દ્વારા આ મેનેજમેન્ટનો ત્રણ વર્ષના કોર્સનો અને IT એટલે ઇન્ફોર્મેશન ટેકનોલોજી પ્રોગ્રામનો ત્રણ વર્ષનો કોર્સની ભાગીદારી કરી રહી છે.
પુણેની M I T Arts Design and Technology યુનિવર્સિટીએ કાનૂની શિક્ષણમાં તેની ઓફરોને પ્રોત્સાહન આપ્યું છે. કાનૂની શિક્ષણ તમારા માટે તકોનું વિશ્વ ખોલશે. મુકદમા, વકીલાત, કોર્પોરેટ કાયદો, શિક્ષણશાસ્ત્ર અને જાહેર સેવાનો સમાવેશ થાય છે. પાંચ વર્ષનો બીબીએ એલએલબી, ત્રણ વર્ષનો એલએલબી, બે વર્ષનો એલએલએમ અને એક વર્ષનો ડિપ્લોમા ઇન લીગલ જર્નાલિઝમ પ્રોગ્રામનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ સાથે ભણાવવાના અભ્યાસ પણ મળે તેવી શ્રેષ્ઠ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
हमारे यहाँ पे B B L L B five year course, three year course and L L M and P G certificate in legal journalism ये हमने स्टार्ट किया है। बी बी एल एल बी ये पाँच साल का कोर्स है, जिसमें हमें व्यावसायिकता और विधि की शिक्षा ये दोनों का ज्ञान मिलता है। ये डबल डिग्री कोर्स कहते हैं इसको, हम इंटीग्रेटेड कोर्स कहते हैं। लॉ कोर्स ये ग्रेजुएशन के बाद होता है एंड पी एच डी आप परस्यू कर सकते हो एल एल एम के बाद, वो तीन साल का रहता है। एल एल एम ये दो का दो साल का कोर्स रहता है, जिसका एल एल बी कंप्लीट हो गया है उसके लिए बहुत ही टीचिंग के लिए बहुत ही फ़ायदेशीर कोर्स है ये। हम लीगल जर्नलिज्म का एक कोर्स इस बार स्टार्ट किए हैं, जो जर्नलिस्ट को बताता है कि जब न्यूज़ लिखते हैं तो लिखते टाइम क्या लिखना चाहिए, क्या नहीं लिखना चाहिए, डिफेमेशन लॉ क्या है, मीडिया लॉज क्या है, साइबर लॉ क्या है, इंटेलेक्चुअल प्रॉपर्टी लॉ क्या है, लीगल जर्नलिज्म के एथिक्स क्या रहते हैं, लॉ की एप्लीकेबिलिटी कहाँ पे होती है, यह सारी चीज़ें वहाँ पे पढ़ाई जाएगी। वो एक साल का कोर्स है।
બાળકો માટે ફેશન જગતમાં ઓછા કપડાં મળતા હોય છે. બાળકો પણ જાણે ફેશન જગત ધ્યાન ન આપી રહ્યું હોય તેવું નકારી શકાય તેમ નથી. એવામાં અમદાવાદના સીજી રોડ પર મોમેટોઝ નામની એક બ્રાન્ડનું સ્ટોરનું ઉદ્ઘાટન થયું હતું, જેમાં બાળકો સાથે ફેશનનું રેમ્પ વોક કરાવ્યું હતું, જેમાં બાળકો સૂટ, પાર્ટીવેર સેટ, વંશ વસ્ત્રો અને બ્લેઝર, ડ્રેસ, ફ્રોક જેવા વસ્ત્રો પહેરીને વોક કર્યું હતું.
મોમેટોઝ છે એ નવું સ્ટાર્ટઅપ છે ત્રિધ્યા ગ્રુપ માટેનું. એમાં અમે નાના બાળકો માટે એથનિક વેર લાવી રહ્યા છે, જે યુનિક રીતે આખા વર્લ્ડમાંથી દરેક જગ્યાએથી જ્યાં જ્યાંથી ફેશનને પ્રમોશન મળતું હોય ત્યાંથી અમે આ કલેક્શન ભેગું કરીને અમદાવાદની અંદર લાવી રહ્યા છીએ. આખા વર્લ્ડનું કલેક્શન એક જગ્યાએ તમને મળી રહેશે.
ગુજરાત વૃદ્ધિના ધ્યેયને લઈને એઆરકે ફાઉન્ડેશને ગુજરાતમાં પહેલીવાર આવી રહ્યું છે. ગુજરાતના રિયલ એસ્ટેટ લેન્ડસ્કેપને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર એઆરકે ફાઉન્ડેશન એક ગતિશીલ પ્લેટફોર્મ બનવા માંગે છે. શિષ્યવૃત્તિ જેવી પહેલો દ્વારા ફાઉન્ડેશન યુવાનોને ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ કૌશલ્યોથી સજ્જ કરવાનો પ્રયાસ કરશે. સતત ઉદ્યોગની વૃદ્ધિ અને સમૃદ્ધિ માટે આવશ્યક પ્રતિભાને ઓપ આપશે. આ event Builders Association of India, Confederation of Real Estate Development Association of India અને અમદાવાદની બિલ્ડર અને રિયલ એસ્ટેટ લોબીના પ્રતિષ્ઠિત સભ્યોને એક સાથે લાવશે.
जैसे हम लोगों के शहर बढ़ रहे हैं, हमको ज़रूरत है एक बहुत बढ़िया फ्यूचरिस्टिक शहर बनाने के लिए। गिफ्ट जो उसका एक रोल मॉडल है स्मार्ट सिटी में। जब हम लोग बढ़िया सिटी बनाना चाहते हैं तो हमको बढ़िया आर्किटेक्ट्स, बढ़िया इंजीनियर्स चाहिए होंगे। तो रेजा साहब जो बॉम्बे से, बॉम्बे बेस्ड हैं, हाई लेवल उनको हाई बिल्डिंग्स बनाने का एक्सपीरियंस है। उन लोगों ने अहमदाबाद में आया है, अपना ऑफिस खोला है और वो गिफ्ट सिटी में दो इंटरनेशनल नेशनल लेवल के कंपटीशन जीतने के बाद दो बिल्डिंग्स कर रहे हैं, जो कि गिफ्ट सिटी के अंदर गिफ्ट की स्काई लाइन जो हमारा एक प्राउड है गिफ्ट सिटी इंडिया के लिए, जो हम लोगों को बताएगा फ्यूचर के शहर कैसे होने वाले हैं, तो उसमें ये बहुत बढ़िया योगदान दे रहे हैं।
ફાઉન્ડેશન્સ આર્કિટેક્ટ્સને બનાવશે અને they will be having a support of Mister Reza sir, where will be having a good knowledge and where be supporting all the new fellows of the companies over here. અમે લોકો સ્પોન્સરશિપ બી આપશું જે નવા આર્કિટેક્ટ્સ બને છે એમને અને ગ્રોથ will be given.
અમારો આજનો ઇનિશિયેટિવ છે ગુજરાતનું વૃદ્ધિ અને ગુજરાત બહુ ફોરવર્ડ સ્ટેટ છે, બહુ ગ્રો થઈ રહ્યો છે. એની સાથે અમે પણ ગ્રો થવા માંગીએ છીએ, અમે ગુજરાતને સપોર્ટ કરવા માંગીએ છીએ. ગુજરાત એક જ સ્ટેટ છે જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં બનાવે છે અને પછી બિલ્ડિંગ્સ બને છે. બાકી બધા સ્ટેટોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી આવે છે અને બિલ્ડિંગ્સ પહેલાં બને છે.
આ ઇવેન્ટ ગુજરાત વિશે છે અને ગુજરાતની વૃદ્ધિ વિશે છે, તો I think it is self explanatory એ રીતે, બરાબર છે. અને આજે ગુજરાત અને અમદાવાદ ખાસ કરીને જે રીતે આગળ વધી રહ્યું છે, તો બધા સ્ટેક હોલ્ડર્સ ભેગા થઈને ફ્યુચરની વાત કરી અને સારા ડેવલપમેન્ટની વાત કરી, એ નીડ ઓફ the આવર છે.
આસામ કાઝીરંગા નેશનલ પાર્કમાં મહિલા વન રક્ષકો આગળની લાઇન પર તૈનાત છે. સંપૂર્ણ જવાબદારી સાથે ફરજ બજાવે છે. કાઝીરંગાને મહિલાઓની ફ્રન્ટ લાઇન પર ગર્વ છે, ત્યારે મહિલા વન રક્ષકો દરેક પડકારનો સામનો કરી રહ્યા છે. ત્યારે સમાચારના અંતમાં જોઈએ આ અહેવાલ.
કાઝીરંગા નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વમાં મોટી સંખ્યામાં મહિલાઓ ફ્રન્ટ લાઇનર ડ્યુટી પર તૈનાત છે, જેમાં ફોરેસ્ટ ગાર્ડ અને ફોરેસ્ટરનો પણ સમાવેશ થાય છે. તે ગયા વર્ષથી પાર્કમાં વન્યજીવોના સંરક્ષણમાં વ્યસ્ત છે. આ મહિલાઓ પુરુષોની જેમ સંપૂર્ણ જવાબદારી સાથે ફરજ બજાવી રહી છે.
So Kaziranga is indeed pr- proud to have uh, women frontline, which is uh, has been a unique case after many years. Uh, because last year, you know, in Assam Forest Department, we recruited more than two thousand five hundred forest frontline, uh, which is basically forester, forest guard, uh, and in that, among them, there were more than three hundred women. Uh, and these are basically young girls who are from all over Assam.
આ ઉપરાંત પાર્કની પૂર્વે એગ્રોટોલી રેન્જમાં કિંગ કોબરા કેમ્પ છે, જેમાં છ મહિલાઓ તૈનાત છે. આ કેમ્પના મૂળ રહેવાસીઓ મુખ્યત્વે મહિલાઓ છે. કેમ્પમાં છ સભ્યો છે અને તેમાં પાંચ ફોરેસ્ટ ગાર્ડ અને એક ફોરેસ્ટરનો સમાવેશ થાય છે. શિબિરનું સંચાલન બે હજાર ત્રેવીસમાં શરૂ થયું હતું અને મહિલાઓ પાર્કના સંરક્ષણ પ્રયાસનો ભાગ છે. હવે આ છોકરીઓને પણ સંરક્ષણ પ્રયાસોનો સ્વાદ મળી રહ્યો છે.
This camp uh, is basically, I mean, uh, the occupants are mainly the ladies. So we have the lady guards and one forester, one officer. So they have been uh, residing in this camp since two thousand twenty-three. So uh, as a part of our conservation effort, so now they are also getting the taste of this beautiful conservation effort that we are putting.
મહિલા વન રક્ષકો દરેક પડકારનો સામનો કરી રહી છે. પ્રાણીઓના રક્ષણની સાથે સાથે પોતાના જીવની પણ રક્ષા કરવી પડે છે.
કાઝીરંગા નેશનલ પાર્ક સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. અહીં ઘણા પ્રકારના જાનવરો અને આવા ઘણા સુંદર સ્થળો છે જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. આ પાર્ક ગેંડા, વાઘ, હાથી, એશિયન વોટર બફેલો અને પૂર્વીય સ્વેમ્પ ડિયરનું ઘર છે. આ પાર્ક પક્ષીઓની અનેક પ્રજાતિઓ માટે પણ જાણીતું છે. Bureau report, Praveg T V.